શંકરપુરામાં એક દિવસીય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ લઘુરુદ્ર મહાયજ્ઞ ઉજવાયો. મહેસાણા તાલુકાના શંકરપુરા ગામમાં એક દિવસીય શ્રી દસિયાના ગોગા મહારાજના નવીન મંદિરનો ભવ્ય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ લઘુરુદ્ર મહાયજ્ઞ ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ ફોટો પ્રતિષ્ઠા મહોત્સવમાં ડીજેના તાલે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. તેમાં ભક્તો મનમૂકી અને શ્રી દસિયાના ગોગા મહારાજના રંગે રંગાયા હતા, તેમજ રાસ ગરબા ખેલૈયાઓ મનમૂકી અને ગરબાની રમઝટ બોલાવી હતી. આ ફોટો પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે શ્રી દસિયાના ગોગા મહારાજના મંદિરનો ભવ્ય શણગાર કરવામાં આવ્યો હતો. શ્રી દસિયાના ગોગા મહારાજના નવીન મંદિરનો ભવ્ય ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તેમજ લઘુરુદ્ર મહાયજ્ઞનો પ્રારંભ કરાયો હતો, જેમાં વિદેશમાં વસતા એનઆરઆઈ ગ્રામજનો તેમજ આજુબાજુના ગામના રહેતા હજારો શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ શ્રી દસિયાના ગોગા મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રી દસિયાના ગોગા મહારાજની આરતી બાદ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. આ સમગ્ર પ્રસંગનું આયોજન છત્રાલા કારવેલિયા પરિવાર તરફથી કરવામાં આવ્યું હતું.
મારું નામ જયંતિભાઈ જયસિંહનાથ પટેલ.
આજે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અહીંયા?
આજે અમારા લગભગ પાસઠ સિત્તેર વર્ષ પહેલાંના ગોગા મહારાજ છે. અમારા ત્યાં અમે સેવા પૂજા કરીએ છીએ, અમને પરચા આપે છે અને અમારું કામ બી સરસ કરે છે. ગોગા મહારાજની જે બી માનતા માનીએ એ સંપૂર્ણપણે અમારું કામ કરે છે. એટલે અમારે સામાન્ય દેડી હતી, એ દેડીમાંથી અમે બધા અમારું કારવેલા પરિવારે ભેગાથી નક્કી કર્યું કે ભાઈ આજે આ મોટી થોડું મોટું મંદિર બનાવીએ અને અર્ચના પૂજા સરસ રીતે થાય એવું આયોજન અમે આજે કર્યું છે.
અહીંયા આજે સ્થાપના કરવામાં ગોગા મહારાજની આવશે.
આજ આ ગોગા મહારાજની, દસ્યુવાળા ગોગા મહારાજની અમે પ્રાર્થના સ્થાપના કરીએ છીએ.
બરાબર.
સતરાલા પરિવાર, કારવેલિયા પરિવાર, સતરાલા કારવેલા પરિવારમાંથી.
છત્રાલા પરિવાર તરફથી ગોગા મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે.
હા, કરવામાં આવે સત્તર તારીખે કારતક વદ બીજ.
હા.
હા.
My news channel, Mehsana.